આવેદન પત્ર આપવા કેમ આવ્યા, શું કહેશો?
મારું નામ રાજુભાઈ ખુશાલભાઈ વાઘેલા છે. મારું રહેવાસી ચકલાસી ભાગોળ છે. અમારા દેવી પૂજક સમાજ અમદાવાદ બજાર સિટી બેકરીની સામે કુંભાર ચાલીની બાજુમાં ઘર 15થી 20 જણના ઘર આવેલા છે. ત્યાં આગળ કાભાઈ ચુનીભાઈના દીકરો પ્રતાપભાઈની જગ્યા 675 ચોરસ ફૂટ જગ્યા છે. પ્રોપર્ટી કાર્ડમાં 7 બારના ઉતારામાં દરેક સરકારી ચોપડે ફૂટમાં જગ્યા બોલે છે. તેમને આણંદની વ્યક્તિને 675 ચોરસ મીટરમાં દસ્તાવેજ કરીને આપેલ છે. એ જગ્યા સુફિયા બાનુને વિધવી યુવકને દેવી પૂજકની વચ્ચેની જગ્યા વિધવી યુવકને વેચેલ છે. તેમને આ જગ્યાનો દસ્તાવેજ રદ કરવા માટે નમ્ર વિનંતી સાહેબ.
આ દસ્તાવેજના લીધે તમારે શું મુશ્કેલી છે?
અમારું વર્ષો જૂનું અમારી કુળ માતાજીનું વિહોતમાં ખોડિયારમાંનો મઢ માતાનો આવેલ છે. આજુબાજુના 3થી 4 ઘરોની દિવાલો તૂટી શકે છે.
આ દસ્તાવેજ રદ નહીં થાય તો શું કરશો?
આંદોલન કરીશું.
તો તમે એ સામેવાળી પાર્ટીને મળ્યા ખરા?
મળી, એને પ્રેમથી બે વખત સમજાવીને આવ્યા, એને સમજ્યો નથી. છતાં બી જે લેનારની પાર્ટીને આણંદ જઈને અમે 10-15 જણા જઈને એને સમજાયો, એ સમજાવવા તૈયાર નથી. છતાં વેચનાર અમારા દેવી પૂજક જ માણસ છે. એના ઘરે અમે 4થી 5 વખત ગયા, એ નથી સમજતો. એના પછી બી અમે સમાજ ભેગી કરી, સમાજમાં બોલાવીને સમજાયો, છતાં બી નહીં. સાહેબ, ધમકી આલે છે કે તમારે કેસ કરવો હોય તો કરો, જે બી કરવું હોય કરો, છૂટ છે, મારે કોઈ લેવા દેવા નથી. એટલે અમારે આ અંતિમ પગલું ભરવું પડ્યું. અમે કેસ કર્યો. પીઆઈ સાહેબ દેસાઈ સાહેબે એમને વોર્નિંગ આપી હતી. બાજપાઈ સાહેબ ડીવાયએસપી સાહેબે એમને બી વોર્નિંગ આપી કે આ દસ્તાવેજનો સુધારો વધારો કરી નાખજો, પણ છતાં બી લેનારે નથી કર્યો, વેચનારે નથી કર્યો. આ વાતને 2.5થી 3 મહિના થઈ ગયા છે સાહેબ. હજુ સુધી 20 લાખ રૂપિયામાં જગ્યા વેચી છે અને આણંદની પાર્ટી એમ કહે છે અમને કે મારો 35 લાખ રૂપિયા ખર્ચો થયેલો છે.
કેટલા રૂપિયાનો દસ્તાવેજ થયો? તો એમને 7/12 કે બધું જોયું નહોતું?
એમને જોયા, એમને એમની મેં વ્યવહાર કર્યો, શું કર્યું અમને કોઈ ખબર નથી, પણ અમારી જોડે 675 ચોરસ મીટરની જગ્યાનો પ્રૂફ છે.
ટૂંકમાં તમારે મંદિર જાય છે એ
મંદિર જાય છે અને આજુબાજુના ઘરો તૂટે છે. અમે
જી, આપનો પરિચય, આજે આવેદનપત્ર કેમ આપવા આવ્યા?
મારું નામ અમિતભાઈ વિઠ્ઠલભાઈ વેડુ વાઘરી. મારું સરનામું કબ્રસ્તાન ચોકડી, સિટી બેકરીની સામે, કુંભાર ચાલી, સંતાન હાઈસ્કૂલ રોડ, નડિયાદ. અમારું વિહોત માતાનું મઢ છે. અમારા માતાજીનું એક ઘર છે, એક મારું ઘર છે, પાછળ મકાનો છે. આણંદની વિધમી પત્ની, એમનો બાબો સિરાજભાઈ મોહમ્મદભાઈ વોરા, એમણે એવું કીધું છે કે તમારા મંદિર ઉપર અમે બુલેજર ભરાઈ દઈશું, તમારું મંદિર અમે તોડી કાઢીશું. એટલે અમારે આ પગલું ભરવું પડ્યું.
એવું કેમ કીધું મંદિર તો?
એવું કહે છે કે 675 ચોરસ ફૂટ, 600 એમની જમીન 675 ચોરસ ફૂટ છે અને એમને ચોરસ મીટરનો દસ્તાવેજ બનાવ્યો. એવું કહે છે કે અમારી 7 ગુંઠા જમીન છે. અમે કીધું કે સાહેબ, તમારી પોણા પોણા ગુંઠો જમીન છે તો તમે 6.75 ગુંઠા દસ્તાવેજ બનાવો, તમે આ ખોટું કર્યું. તો કે તમારે જે કરવું એ કરો,
અમારી જોડે
અમારી જોડે પ્રૂફ છે 675 ચોરસ મીટરનું. તો અમે કીધું કે 675 ચોરસ ફૂટ તમારો હક છે, એવું કીધું.
આ બાબતે કોઈ જગ્યાએ રજૂઆત ના કરી તમે?
આ અમે પીઆઈ વકીલ મારફતે સાહેબ ફરિયાદી કરી, પીઆઈ સાહેબ, પછી આપણે એસપી સાહેબ, પછી બાજપાઈ સાહેબ, એમને એ લોકોએ અમને ત્રણેય ભેગા કર્યા, એવું કીધું કે તમે દસ્તાવેજ સુધારો કરજો. એ વાતના 2.5-3 મહિના થયા, એ લોકો હજુ કશો મગજ ઉપર લેતા નથી સાહેબ.
લોકો હક દાવો શું કરે છે? શું કહે છે તમને?
એ લોકો હક એવું કહે છે કે અમે મંદિર તોડી કાઢીશું અને અમને વારંવાર ધમકી આપે છે કે તમે સુતેલા હશો તો તમારી પર બુલેજન ફરાઈ દઈશું, એવું અમને વારંવાર ધમકી આપે છે. અને બીજું કે જે અમારા જે કુટુંબના છે પ્રતાપભાઈ કાભાઈભાઈ વેડુ વાગડી, એ અમને વારંવાર ધમકી આપે છે કે તમને અમે તમારા હાથ પગ ભગાઈ દઈશું. અમને એ ધમકી આપે છે વારંવાર.
વેચના.
વેચના પાર્ટી, લેના પાર્ટી અમને ધમકી આપે છે કે તમારું મંદિર તોડી કાઢીશું, તમે જે થાય એ કરી લેજો, એવી અમારી નમ્ર વિનંતી. અને સાહેબ કરવાનો છે અને ખાતે કરવાની છે સાહેબ. અમારે જમીન ધાર્મિક સ્થળ મંદિર ખાતે જમીન કરવાની, અમારે રહેવાનું નથી મંદિર ખાતે. મારી નમ્ર વિનંતી.